હેલો my YouTube family, સ્વાગત છે મારી ચેનલ My Fitness Worldમાં. તો આજથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ કે આપણે કઈ રીતે ડાયટ પ્લાન ફોલો કરવું, શું ટાઈમિંગ જાળવવું અને શું ટાઈમ રહેશે આપણો. જેમ કે આપણે ચાલુ કરીએ છીએ કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ, તો એનો ટાઈમ શું રાખવો, કઈ રીતે સ્ટાર્ટ કરવું, એનો ટાઈમિંગ કઈ રીતનો હોવો જોઈએ, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો મતલબ શું છે, તો આજથી આપણે એ વિશે જાણીશું. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ એટલે એક એવો સમય છે જે તમે ટાઈમિંગ સાથે જમશો, ટાઈમિંગ સાથે ફોલો કરશો બધું, કે તમારે કઈ રીતે ખાવું છે, કયા ટાઈમે ખાવાનું છે અને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો ટાઈમ કઈ રીતનો સેટ કરવો. ધારો કે આપણે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ એટલે પહેલાં સ્ટાર્ટિંગમાં આપણે બારથી બાર કલાક રાખીશું અને બાર કલાક એટલે કે જે સુવાનો ટાઈમિંગ છે એ ટાઈમિંગની અંદર આપણે કાંઈ પણ ખાશું નહીં. ધારો કે આપણે રાત્રે આદત હોય કે મોડા ચા પીવાની આદત છે, નાસ્તો કરવાની આદત છે, તો એ બધી છોડવી પડશે. સવારે નાસ્તો પણ લેટ કરવાનો થશે, કારણ કે બાર વાગે એટલે તમે સાંજે રાત્રે આઠ વાગે જમી લીધું છે તો સવારે આઠ વાગ્યા પછી જ જમવાનું રહેશે, તો જ બારથી બાર તમારું ફાસ્ટિંગ ગણાશે. સ્ટાર્ટિંગ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે બારથી બાર ફાસ્ટિંગનો ટાઈમ રાખશું, પછી એને વધારીને સા દસ કલાકથી ચૌદ કલાક લઈ જશું. જેમ કે દસ કલાકની અંદર જમવાનું છે અને ચૌદ કલાક ફાસ્ટિંગ કરવાનું છે. ધારો કે આપણે રાત્રે આઠ વાગે જમી લીધું છે તો સવારે આઠ વાગે નથી નાસ્તો કરવાનો, સીધો દસ વાગ્યા પછી નાસ્તો કરવાનો છે. એ જ રીતે આપણે ધીરે ધીરે બીજા અઠવાડિયે વધારીને આપણે આઠ કલાકથી સોળ કલાક સુધી લઈ જશું. આઠ કલાકની અંદર જમવાનું છે અને સોળ કલાકનું ફાસ્ટિંગ કરવાનું છે. એટલે કે આપણે રાત્રે આઠ વાગે જમી લીધું છે તો બીજા દિવસે બાર વાગ્યા પછી જ નાસ્તો કરવાનો રહેશે, ત્યાં સુધી નાસ્તો કરવાનો નથી. એ જ રીતે ત્રીજા વીક અથવા ચોથા વીકથી આપણો ટાઈમિંગ વધીને સીધો થઈ જશે છ કલાકથી અઢાર કલાકનો. એટલે કે આપણે છ કલાકની અંદર જમવાનું છે અને અઢાર કલાક સુધી ફાસ્ટિંગ કરવાનું છે, એટલે બે વાગ્યા પછી નાસ્તો કે જમવાનું રહેશે અને આઠ વાગ્યા પહેલાં જમી લેવાનું રહેશે રાત્રે. અને એ જ રીતે આપણે ટાઈમ વધારીને ત્રીજા ચોથા ચોથા કે પાંચમા વીકથી આપણો ટાઈમિંગ એવી રીતે સેટ કરવાનો છે કે આપણે ચાર કલાકની અંદર જમી લઈએ અને વીસ કલાકનું ફાસ્ટિંગ કરીએ. જ્યારે આપણો વેઇટ બહુ જ છે તેને ધીરે ધીરે આપણે ઉતારવો છે અને લોંગ ટાઈમ પ્રોસેસર છે, એક એક મહિનામાં કે બે મહિનામાં વજન નહીં ઉતરે, તમારે લાંબો ટાઈમ સુધી આ ફાસ્ટિંગનો ટાઈમ ચાલુ રાખવો પડશે. જો તમે ધીરે ધીરે રહી શકો તો તમે એક કે બે દિવસનું ફાસ્ટિંગ પણ કરી શકો છો. ચોવીસ કલાક સુધી કાંઈ ન ખાઓ અને પછી પાછા ફાસ્ટિંગ ટાઈમમાં આવીને ફાસ્ટિંગનો ટાઈમિંગ જાળવી શકો કે ચાર કલાકમાં ખાઈ લેવું અને બાકીના વીસ કલાક સુધી કાંઈ જ નથી ખાવાનું. હવે આ બધું તો થઈ ગયું કે આપણે ટાઈમિંગ સેટ કરી લીધો, પણ આ ટાઈમિંગની અંદર શું ખાવું અને શું ન ખાવું એ પણ બહુ મહત્ત્વનું છે.
તો હવે આપણે એ જાણીશું કે આ ટાઈમિંગની અંદર આપણે ખાવાનું શું લઈએ અને કેવી રીતે રહીએ, અને ચા, કોફી કે કોઈ પણ જ્યુસ કે સલાડ કે કોઈ પણ વસ્તુ જે આપણને આદત હોય એને કઈ રીતે કંટ્રોલ કરવી એમ, બરાબર? તો હવે આપણે એ જાણીશું કે આપણે શું ખાવાનું છે અને શું નથી ખાવાનું. હવે આપણે આ જે ફાસ્ટિંગનો ટાઈમ છે એ ધારો કે આપણે સ્ટાર્ટિંગ કર્યો છે કે સાંજે આઠ વાગ્યે ખાઈ લીધું છે અને સવારે આઠ વાગ્યા પછી શું કાંઈ પણ જે ચા કોફી પીવાની આદત હોય તે છોડી દેવાની છે, અથવા તો તમે ના રહી શકતા હોય તો તમે બ્લેક ટી કે બ્લેક કોફી લઈ શકો છો, શુગર અને દૂધ વગરની. શુગર કે દૂધ એડ કરવાનું નથી. બ્લેક ટી કે બ્લેક કોફી, અથવા તમે લીંબુ પાણી પી શકો છો. માત્ર પાણીમાં લીંબુ નિતારવાનું છે અને સંચળ નાખવાનું છે, એટલે બ્લેક નમક, બાકી કોઈ વસ્તુ લેવાની નથી, બરાબર? હવે ત્યાંથી આપણે આગળ વધીએ એટલે ફાસ્ટિંગ ટાઈમમાં જ્યારે આપણે ફાસ્ટિંગ ખોલીએ છીએ તો બાર કલાકની અંદર શું ખાવું, શું ન ખાવું. ધારો કે તમે સ્ટાર્ટિંગ તમારી ચાથી થતી હોય તો બને તો શુગર વગરની ચા પીવાની આદત પાડો. શુગર બિલકુલ એડ ના કરો. એની જગ્યાએ તમે શુગર ફ્રી એડ કરી શકો છો અથવા ગુડ એડ કરી શકો છો, એ વધારે સારું છે. બાકી ખાંડવાળી ચા લેવાની નથી. જો તમે ચા છોડી શકો તો એ બેસ્ટ આઈડિયા છે. સવારે તમારે એમનામ જ તે લીંબુ પાણી પીવાની આદત પાડી દો કે પછી કાચું દૂધ ગરમ કરીને પીવાની આદત પાડી દો. બીજું કોઈ વસ્તુ લેવાનું નથી. અને ચા કોફી પીવાની આદત હોય તો ધીરે ધીરે છોડવાની કોશિશ કરો તો વધારે સારું છે. હવે તમારે બીજી કોઈ આદત હોય કે પછી સવારે બીજું કંઈ ખાવા પીવાની આદત છે તો એ પણ ધીરે ધીરે બહારનું ફાસ્ટ ફૂડ છોડી દેવાનું રહેશે. રોટલી નથી ખાવાની, ચાવલ નથી ખાવાના. સવારના નાસ્તામાં તમે કોઈ પણ હલકો ફૂલકો નાસ્તો લઈ શકો છો. થોડા પૌવા છે, થોડું ઉપમા છે કે પછી કોઈ પણ હલકો ફૂલકો જે ખોરાક લેવાનો આવતો હોય તે થોડુંક લઈ શકો છો, પણ માત્ર થોડુંક. એવું નથી કે તમે સવારમાં ભરપેટ જમ્યા, બપોરે ભરપેટ જમ્યા અને રાત્રે ભરપેટ જમ્યા પછી તો વજન ઉતરવાનો નામુમકિન છે. કારણ કે આપણામાં એવું છે કે અત્યારે કોઈ પણ ડાયટ પ્લાન ચાલુ કરીએ એટલે આપણે પહેલાં જ સામેવાળાને એવું પૂછીએ કે શું ખાવાનું છે. પણ જો તમારે વજન જ ઉતારવું છે તો ખાવું છે શું કામ? એટલું બધું ખાવાની ક્રેવિંગ શું કામ રાખવી જોઈએ? કારણ કે ખાધ્યા પછી વજન ઉતરશે એની કોઈ ગેરંટી નથી. ધીરે ધીરે થોડું ભૂખ્યું રહેવાની આદત પાડવાની. વર્ષોથી જે તમે ચરબી જમા કરી છે શરીરમાં, એ જ ચરબીનો ઉપયોગ કરીને આપણે ધીરે ધીરે ખોરાકને ઓછો કરવાનો છે, જેથી એ ચરબી શરીર લેવાનું ચાલુ કરે. આપણા શરીરને ખોરાકની જરૂર છે એ જ રીતે શરીરમાં પડેલી ચરબીને ખાઈને પણ એ શરીર ચલાવી શકશે. અને એનાથી એવું નથી કે ફાસ્ટિંગ કરવાથી કોઈ બીમાર પડી જાય કે એવું કશું જ થતું નથી. પહેલાંના માણસો ફાસ્ટિંગ એટલા માટે કરતા કે શરીર સારું રહે. હવે ફાસ્ટિંગ એટલા માટે કરે છે કે ફળ ફળાદી ખાવાનું કે કોઈ પણ બીજી વસ્તુ ખાવાની, ખોરાક લેવા માટે જ અત્યારે બધા ફાસ્ટિંગ કરે છે. એટલે આપણે એ જ ફાસ્ટિંગને કન્ટિન્યુ કરવાનું છે. સવારમાં તમે ઉઠીને કોઈ પણ ફળ ફ્રૂટ ખાઈ શકો છો, એના માટે ફૂલ્લી છૂટ છે.
પછી કાચા શાકભાજી છે, પછી ચણા ભીગોવેલા છે, એવું બધું તમે અંકુરિત કરેલા કઠોળ ખાઈ શકો, એ બધું જ ખાઈ શકો છો સવારે ઉઠીને. પણ ખાવામાં ધ્યાન એટલી રાખવાની છે કે બસ નાનું એક કટોરી કે બાઉલ ભરીને જ ખાવાનું છે, એથી વધારે નહીં. પછી તમે બપોરનું જમવામાં પહેલાં કાચું સલાડની એક પ્લેટ ખાશો, પછી તમને ભૂખ હશે એ પ્રમાણે તમે રોટલો, પછી ચણાનું રોટલી બનાવો કે પુડલું બનાવો કે જે તમને તમારા ઘરમાં ફાવતું હોય એ રીતના તમે બનાવી શકો છો. બસ ઘઉંની રોટલી નથી ખાવાની, જુવાર બાજરાનો રોટલો, મકાઈનો રોટલો, જે કાંઈ તમને ભાવતું હોય એ તમે ખાઈ શકો છો. પછી ખીચડી ઓછી ખાવાની છે, ભાત ઓછા ખાવાના છે, બને ત્યાં સુધી ઓછામાં ઓછું એક નાની વાટકી, નાનું બાઉલ લઈને જ ખાવાનું છે. બને ત્યાં સુધી બહુ એનાથી એનાથી વધારે ઓવર ખાવાનું નથી. જ્યારે પણ તમે જમવા બેસો ત્યારે પહેલાં કાચું સલાડ, ફળ, ગમે તે તમને જે ભાવતું હોય એ તમે પહેલાં લઈ શકો છો. એ ખાધ્યા બાદ જો તમને ભૂખ રહે એ મુજબ તમારે રોટલો, રોટલી કંઈ ખાવાનું છે, પણ ઘઉંની રોટલી તો બિલકુલ ખાવાની નથી. સ્ટાર્ટિંગ જ્યારે તમે કરો છો ત્યારથી જ તમારે ઘઉંની રોટલી, શુગર અને ચાવલ આ ત્રણ વસ્તુ બને તો સાવ બંધ કરી દેવાનું છે. પછી હવે ત્યાંથી આગળ જઈએ એટલે આપણો ડિનર ટાઈમ આવશે અથવા તો ચા ટાઈમ આવશે કે ચાર વાગે આપણે ચાની નાસ્તાની આદત હશે તો તમે ચા પી શકો છો. દિવસના દરમિયાન જ્યારે તમારું ફાસ્ટિંગ તમે ખોલેલું હોય એ ટાઈમમાં તમે ચા પી શકો છો, પણ શુગરવાળી એવોઇડ કરો તો વધારે સારું. પછી એની સાથે તમે હલકા ફુલકા મમરા વઘારેલા છે કે પછી કોઈ પણ નાસ્તો છે લેવાનું છે, પણ બેકરીની વસ્તુ બિલકુલ નથી લેવાની કે તમે બિસ્કિટ ખાતા હોય, બ્રેડ ખાતા હોય તો એ બધું સાવ બંધ કરી દેવાનું છે. ઘરે બનાવેલો પૌષ્ટિક આહાર થોડો ઘણો લેવાનો છે, બાકી કંઈ જ નહીં. ત્યારે તમે અંકુરિત કરેલા કઠોળ લઈ શકો છો અથવા એક ફ્રૂટ ખાઈ શકો છો, કોઈ પણ જે સ્વીટ નથી, જેમ કે કેળાને એવા બધા ફ્રૂટ્સ ઓછા ખાવાના છે. આ ટાઈમ દરમિયાન જ્યારે તમે ફાસ્ટિંગ કરો છો કે નથી કરતા કે તમારો જમવાનો ટાઈમ ટાઈમિંગ છે એ ટાઈમમાંય તમારે ખાટા ફ્રૂટ વધારે લેવાના છે, ગળા ફ્રૂટ ફ્રૂટ એટલા બધા નથી લેવાના, બરાબર? પછી જ્યારે તમે સાંજે ડિનર કરવા બેસો છો ત્યારે તમારે જમવામાં પહેલાં કાચું સલાડ લેવાનું છે. કાકડી, ટમેટાં, કોબીજ, જે તમને સલાડ ભાવતું હોય તે કટિંગ કરીને તમે લઈ શકો છો અથવા ફ્રૂટ ખાઈ શકો છો. પછી જ્યારે ભૂખ ઓછી થઈ જાય ત્યારે તમારે થોડુંક જમવાનું છે. અને આ દરમિયાન તમે અગાઉ તમે એમ લાગે તમને કે મને વચ્ચે વચ્ચે ભૂખ લાગે છે, તો એ ટાઈમે તમે લીંબુ નિતારી, કાળું બ્લેક સોલ્ટ એટલે મીઠું નાખી અને પછી તમે એ પાણીને પી જાઓ તો એનાથી તમારી ભૂખ એટલે કે ક્રેવિંગ તમને ખતમ થતી લાગશે. તો તમારે એનાથી ખાવાનું સાવ ઓછું ચાલશે. એટલે તમારી ભૂખ જ્યારે કંટ્રોલ થઈ જશે ત્યારે તમે મિનિમમ ખોરાક લઈને ચલાવી શકશો.
એટલે હવે તમારે જ્યારે પણ આ ડાયટ પ્લાન સ્ટાર્ટ કરવો હોય ત્યારે તમે એવું કરી શકો કે મેં કેમ કીધું કે બારથી બાર, તો એ એક વીક સુધી એવી જ રીતે ચાલવાનું છે. બીજા વીકમાં બે કલાક ટાઈમ વધારીને ફાસ્ટિંગનો ટાઈમ દસ, મતલબ હા, દસ કલાક કરવાનો છે અને લોંગ ફાસ્ટિંગનો ટાઈમ તમારે ચૌદ કલાક કરવાનો છે. જ્યારે જમવાનો ટાઈમ તમે દસ કલાક કરી નાખશો અને ફાસ્ટિંગનો ટાઈમ તમારો બાર કલાકનો થઈ જશે. પછી બીજા વીકમાં એવી રીતે તમે વધારીને જમવાનો ટાઈમ તમે આઠ કલાક કરશો અને ફાસ્ટિંગનો ટાઈમ તમારો સોળ કલાકનો થઈ જશે. બબે કલાક ફાસ્ટિંગ વધારતું જવાનું છે અને જમવાનો ટાઈમિંગ ઘટાડતું જવાનું છે. આ જ રીતે તમે ફાસ્ટિંગ કરશો એટલે તમારું વેઇટ મિનિમમ ત્રણ એક મહિનામાં ત્રણેક કિલો જેટલું ઓછું થઈ જશે. અને હા, ઘણા એવું કહેતા હોય કે મહિનામાં પાંચ કિલો વજન ઉતારી દઈએ અને દસ કિલો વજન, પણ એ તમારા શરીર ઉપર ડાયરેક્ટ ઇફેક્ટ કરશે. એનીથી વધારે કોઈ બીમારી વધારશે, ઘણું બધું શરીરમાં પ્રોબ્લેમ આવશે. એની કરતાં તમે ધીરે ધીરે, એટલે કે મહિનામાં મંથલી બેથી ત્રણ કિલો વેઇટ ઓછું કરશો ને ત્યારે તમને કોઈ જ પ્રોબ્લેમ આવશે નહીં. અને ફાસ્ટિંગ, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરો છો ત્યારે તમારે કોઈ જાતની કોઈ વજન ઉતારવાની દવા લેવાની જરૂર નથી.
અને ખાસ ફ્રેન્ડ, જ્યારે આપણે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતા હોઈએ છીએ ત્યારે ફરજિયાત ચાર લીટર પાણી પીવાનું રહેશે, કારણ કે કમસે કમ ત્રણથી ચાર લીટર પાણી પીશો તો જ તમારું શરીર હાઇડ્રેટિંગ રહેશે, તો તમને બીજી કોઈ તકલીફ નહીં થાય.
શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં તમને એવું લાગશે કે મારો વેઇટ ઓછું નથી થતું, પણ હિંમત હારવાની નથી. સ્ટાર્ટિંગથી જ તમે મૂંઝાઈ જશો તો ક્યારેય તમે વેઇટ ઓછું કરી શકશો નહીં. જ્યારે ધીરે ધીરે બે મહિનો, બે મહિના, ત્રણ મહિના સુધી આ પ્રોસેસમાં તમે જીવવાનું ચાલુ કરશો ને ત્યારે તમારું વેઇટ ધીરે ધીરે ઓછું થશે. પછી તો એકદમ મીડિયમ રીતે ઓછું થતું જશે અને પછી તમને આ જે ખોરાકની જે ટાઈમિંગને એ છે એની આદત પડી જશે. પછી તમને એવું નવાઈ નહીં લાગે કે હવે મારે ખોરાકમાં પ્રોબ્લેમ થાય છે કે ખાવા પીવાની તકલીફ પડે છે કે મને બહુ ભૂખ લાગે છે. પછી ધીરે ધીરે તમારા શરીરને આ શેડ્યુલની આદત પડી જશે. તો હવે આપણે આનાથી વધારે કંઈ માહિતી જોતી હોય તો નેક્સ્ટ વિડીયોમાં વધારે આપણને માહિતી આપીશું. અને જે કાંઈ વધારે પૂછવું હોય તો એ તમે મને કોમેન્ટ કરી શકો છો. તમારે ડાયટ પ્લાન વિશે કંઈ પણ વધારે જાણવું હોય કે શું ખાવું શું નહીં, મને કંઈ સમજાણું નથી, તો તમે મને કોમેન્ટ કરજો, જેથી કરીને હું નેક્સ્ટ વિડીયોમાં એ બાબતમાં વધારે ધ્યાન આપું. લાઇક, ફોલો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ ફિટનેસ વર્લ્ડને. Thank you.